૧૨મી જુલાઈ ૨૦૨૫, શનિવાર. આજનો શુભ સંદેશ માર્થીએ આપેલા પ્રભુના પ્રેષિત પ્રવચનનો ત્રીજો ભાગ છે. ઈસુ શિષ્યોને તેમના પ્રેષિતિક કાર્યમાં કેવી કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે તેનો ખ્યાલ આપે છે. ગુરુ શિષ્યનો દાખલો આપીને ઈસુ સમજાવે છે કે જો લોકો ગુરુ સાથે યોગ્ય વર્તન ન કરતા હોય તો શિષ્ય સાથે એનાથી સારું વર્તન નથી જ કરવાના. જો ઘરના વડીલોનું અપમાન થતું હોય તો ઘરના બીજા માણસોનું માન કોણ જાળવવાનું છે? તેમ છતાં ડરશો નહીં એવું પ્રભુ અભયવચન એમના અનુયાયીઓ માટે મોટું આશ્વાસન આપનારું છે. ડર માત્ર જે આત્માને હણી શકે એનો કારણ નશ્વર દેહને નુકસાન એ મર્યાદિત નુકસાન છે. પોતે પોતાની પ્રતિમૂર્તિરૂપ સર્જેલા માણસની પ્રભુને મન મોટી કિંમત છે. ઈસુને પગલે ચાલવામાં મને દુઃખ, દર્દ અને જાકારાનો અનુભવ થાય છે. જો ન થયો હોય તો હું અવળે માર્ગે ફંટાઈ ગયો કે ફંટાઈ ગઈ છું કે કેમ એની મારે તપાસ કરવી રહી. દેહને હણનાર માનવ ભયથી મુક્ત થઈ શ્રદ્ધા અને હિંમતથી પ્રભુને પગલે ચાલવા આજે વિશેષ કૃપા માગું.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.